C E T પરીક્ષા દરમિયાન જનોઈ દૂર કરાવવાના મામલે શિવમોગ્ગા અને બીદરમાં વિવાદ. કર્ણાટક કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અભિયાન દરમિયાન શિવમોગ્ગા અને બીદરના પરીક્ષા કેન્દ્રોમાં બ્રાહ્મણ વિદ્યાર્થીઓને પરીક્ષા હોલમાં પ્રવેશ પહેલા તેમના પવિત્ર જનોઈ દૂર કરવા માટે કહેવામાં આવ્યું. આ ઘટનાએ વ્યાપક અસંતોષ જગાવ્યો હતો અને શિવમોગ્ગા જિલ્લાના શરવતી નગરમાં આવેલ આદિચુંચનગીરી સ્કૂલના પરીક્ષા અધિકારી વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી. આ એફઆઈઆર નટરાજ ભગવત દ્વારા દાખલ કરવામાં આવી. કર્ણાટકના ઉચ્ચ શિક્ષણ મંત્રી ડોક્ટર એમસી સુધાકરે આ ઘટનાને અતિ દુર્ભાગ્યપૂર્ણ ગણાવી હતી અને બીદરના એક પરીક્ષા કેન્દ્રમાંથી સમાન ફરિયાદો મેળવવાની પુષ્ટિ કરી હતી. તેમણે સ્પષ્ટ કર્યું કે રાજ્યના મોટાભાગના કેન્દ્રોમાં પરીક્ષા પ્રક્રિયા સરળતાથી ચાલી રહી હતી અને જનોઈ જેવા ધાર્મિક પ્રતીકો દૂર કરવા માટે કોઈ સૂચના આપવામાં આવી ન હતી. મંત્રીએ ખાતરી આપી કે રાજ્ય તમામ ધર્મો અને તેમની પરંપરાઓનું સન્માન કરે છે અને આ ઘટનામાં જવાબદાર વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટનાના પ્રતિસાદમાં બીજેપી કાર્યકરો પરીક્ષા કેન્દ્રો બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ સામે લેવામાં આવેલી કાર્યવાહીનો વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ પ્રદર્શનોમાં ધાર્મિક સ્વતંત્રતા અને પરીક્ષાઓ દરમિયાન સાંસ્કૃતિક પરંપરાઓ પ્રત્યે સંવેદનશીલતા રાખવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. બીજેપીએ જવાબદાર નિર્ધારિત કરવાની અને ધાર્મિક પ્રતીકો દૂર કરવાનું કહેવા માટે જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ વિવાદે પરીક્ષા સુરક્ષા પ્રોટોકોલ અને ધાર્મિક પરંપરાઓ પ્રત્યે સન્માન વચ્ચે સંતુલન જાળવવા અંગે વ્યાપક ચર્ચા શરૂ કરી છે. જ્યારે પરીક્ષાની અખંડિતતા સુનિશ્ચિત કરવી મહત્વપૂર્ણ છે, ત્યારે આવી ઘટનાઓ સાંસ્કૃતિક સંવેદનશીલતા અને સ્પષ્ટ માર્ગદર્શિકાઓની જરૂરિયાતને રેખાંકિત કરે છે, જે ધાર્મિક ભાવનાઓનું સન્માન કરે છે અને પરીક્ષા ધોરણોને બિનઅસરિત રાખે છે.